હાલોલ તાલુકામાં બે અલગ અલગ બનાવમાં વીજ કરંટ લાગવાથી એક મહિલા તથા એક પુરુષનું મોત થયું હતું. મળતી માહિતી મુજબ, હાલોલના ધનસર વાવ ગામ મેં ભેંસ ચરવા જતી મહિલા, જેમનું નામ પ્રેમિલાબેન ભૂપતભાઈ પરમાર, એમજીવીસીએલના વીજ થાંભલાના તાનિયામાંથી કરંટ લાગવાથી મોત નીપજ્યું હતું. મહિલાને હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી હતી. રેફરલ હોસ્પિટલના ડોક્ટરે મહિલાને મૃત જાહેર કરી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે બીજા બનાવમાં હાલોલ જીઆઈડીસી ખાતે આવેલી ગાયત્રીનગરમાં રહેતા ટાટા કંપનીમાં નોકરી કરતા સત્યાવીસ વર્ષીય પરેશભાઈ ડાયાભાઈ સિંઘવાન પોતાના ઘરે પાણીની ટાંકીની મોટર ચાલુ કરવા જઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનક જ મોટરના ખુલ્લા વાયરના સંપર્કમાં આવતા જોરદાર કરંટ લાગતા તેઓ ફસડાઈ પડ્યા હતા. આજુબાજુના રહીશો દ્વારા તેઓને તાત્કાલિક હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. રેફરલ પરના હાજર ડોક્ટરે પરેશભાઈને મૃત જાહેર કર્યા હતા. આમ હાલોલમાં વીજ કરંટથી બે લોકોના મૃત્યુ થતાં શોકની લહેર ફેલાઈ ગઈ હતી. બંને ઘટનાની જાણ હાલોલ રૂરલ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.